તો જો આપણે ચૂલાની સરસ મજાની પૂજા કરી લીધી છે. આપણે જો અહીંયા સીતળામાની પૂજા કરી છે. તો જો આપણે આજે બાઇક લઈને જવાનું છે, because આજે છે ને ટ્રાફિક એટલી હોય એટલે કારની પાર્કિંગની આપણને સ્પેસ મળે કે ના, અને આપણને બહુ તડકો લાગતો હતો ને એટલે આપણે ફેસ ઉપર બાંધી દીધું હતું. હવે છોડી નાખશું. હાય.
તો જો આપણે છે ને ઇન્ટરવલ પડ્યું છે, તો કીધું આપણે કંઈક નાસ્તો પાણી લઈ લઈએ.
મૂવી પૂરું કરીને હવે આપણે જવા જઈએ છીએ ઘરે.
તો જો ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘરે.
અને અમને ઊંઘ ચડી છે તો આપણે અડધી કલાક સુઈ જવાનો જો તો કેવો લાગે છે અમારો મિની કાનુડો?
સુઈ જવાનો પ્લાન છે.
જય દ્વારકાધીશ એમ બોલો.
જવા.
બહુ મારે કાનુડો તો બહુ ડાયો છે.
દીકો આય કાનુડા. હેલો ફ્રેન્ડ્સ, ગુડ આફ્ટરનૂન. કેમ છો બધા? I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો. એન્ડ અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે.
જય ભવાની.
તો આજે છે શીતળા સાતમ, તો બધાને તો પહેલા જય શીતળામાં અને બધાને શીતળા સાતમની હાર્દિક શુભકામનાઓ.
શુભકામના.
અને જો આપણે શીતળા સાતમ હતી એટલે શીતળામાની પૂજા પૂજા કરી લીધી છે અને નાસ્તો બાસ્તો કરી લીધો છે, કારણ કે આપણે નાસ્તો તો આજે કાંઈ ગરમ તો બનાવવાનો હોય નહીં, એટલે કાલ આપણે થેપલા અને પૂરીને એવું બધું બનાવ્યું હતું અને અત્યારમાં રાયતું બનાવ્યું હતું, તે બધાનો આપણે નાસ્તો કરી લીધો છે. અને અત્યારે ઓલરેડી વાગી ગયો છે 1 અને આપણે જવાનું છે, મૂવી જોવાનો પ્લાન કર્યો છે, તો આપણો 2 વાગ્યાનો શો છે, તો આપણે જો હવે મૂવી જોવા જવા માટે નીકળીએ છીએ. શું કેવું તમારું?
ઓકે, ચલો.
તો જો આપણે ચૂલાની સરસ મજાની પૂજા કરી લીધી છે, સાથીઓ બાથીઓ દોરીને. આપણે ઠારી તો રાત્રે જ દીધો હતો 11 વાગે, પણ પૂજા આપણે અત્યારમાં કરી છે.
અને
આપણે જો અહીંયા સીતળામાની પૂજા કરી છે, સીતળામાને કુલેર બુલેર જારીને. શું કેવું પતિદેવ?
બરાબર.
બરાબર.
ચલો.
અને ઓરી બારી ખુલ્લી છે ભરત, વરસાદ નહીં આવે ને?
ના, બંધ કરી દેવી.
ના ના, હાલો તો હાલો ફટાફટ. તો જો આપણે આજે બાઇક લઈને જવાનું છે, because આજે છે ને ટ્રાફિક એટલી હોય એટલે કારની પાર્કિંગની આપણને સ્પેસ મળે કે ના મળે, અને બાઇક હોય તો આપણે ફટાફટ જઈ શકીએ, કારણ કે આજે સાતમ છે એટલે બધાને રજા હોય એટલે રોડ ઉપર ટ્રાફિક બહુ હોય કે નહીં.
ગમે ત્યાં બાઈક પાર્ક કરી નાખશે.
ચલો જાને તો મેરી ધન્નો.
ચલો.
આય મારા ડ્રેસ ઉપર બેસી ગયા. તો જો ફાઇનલી આપણે આપણા ડેસ્ટિનેશન ઉપર પહોંચી ગયા છીએ અને ભરત જો ગાડી પાર્કમાં મૂકવા ગયા છીએ. ટુ વ્હીલમાં તમે જો કેટલું ટ્રાફિક જામ છે અત્યારે, કારણ કે રજાનો દિવસ છે એટલે ઓલમોસ્ટ બધા મૂવી જોવા આવતા હોય. અને આપણને બહુ તડકો લાગતો હતો ને એટલે આપણે ફેસ ઉપર બાંધી દીધું હતું, હવે છોડી નાખશું. હાઈસ, સખતનો તડકો લાગતો હતો.
આપણે છે ને અંદર જલ્દી આવી ગયા છીએ, કારણ કે જેન્ટ્સમાં લાઈન લાંબી હતી એટલે ભરતને થોડીક વાર લાગશે. ભરત હજુ અંદર આવ્યા નથી. આપણે જો વેઇટિંગ એરિયામાં એની રાહે બેઠા છીએ અને Movie સ્ટાર્ટ થવાને એવો 5 મિનિટની વાર છે, પણ કીધું ભરત આવે ને પછી સાથે જઈએ અંદર. કારણ કે મારી ટિકિટ તો ઓલરેડી મારી પાસે આવી ગઈ છે, પણ તોય તે આવે ને પછી જઈએ આપણે સાથે.
તો જો આપણે છે ને ઇન્ટરવલ પડ્યું છે, તો કીધું આપણે કંઈક નાસ્તો પાણી લઈ લઈએ. તો નાસ્તો પાણી લેવા આવ્યા છે. ચાલો, તો આપણે સમોસા લઈ લઈએ. તો જો આપણે Movie પૂરું થઈ ગયું છે અને હવે આપણે ગાડી કાઢીએ અને હવે જઈ ઘર બાજુ કે બીજે કઈ કઈ નક્કી નહીં કઈ બાજુ જઈ.
તો જો અત્યારે થયા છે 5:15 અને 5:10 આપણું Movie પૂરું થઈ ગયું. તો આપણે Movie પૂરું કરીને હવે આપણે જવા જઈએ છીએ ઘરે, કારણ કે આમ આપણે શું કહેવાય, નાસ્તો ને એવું કર્યા હતા એટલે પેટમાં કઈ જગ્યા છે નહીં, એટલે કઈ નાસ્તો કરવા નથી જવું.
ઘરે.
નકર ભરત કે ચાલ કંઈક નાસ્તો કરી આવીએ, પણ કીધું મને જગ્યા છે નહીં પેટમાં, પેલા આપણે ઘરે જઈ આવીએ, પછી સાંજે કંઈક આપણે જમવા જવાનો પ્રોગ્રામ ગોઠવશું.
તો જો ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘરે.
અને અમને ઊંઘ ચડી છે તો આપણે અડધી કલાક સુઈ જવાનો પ્લાન છે.
સુઈ જવાનો પ્લાન છે.
ચાલો થોડી વાર સુઈ જઈએ,
પછી
બસ જાગી જઈએ. સુઈને તો પછી તો જાગવાનું જ હોય, કઈ સુઈ તો રહેવાનું ન હોય.
ઓકે.
તો જો અત્યારે વાગી ગયા છે 7:30 રાતના અને આપણે સૂઈ ગયા હતા 1.5 કલાક જેવું. તો જસ્ટ જો હમણાં આપણી આંખો ખુલ્લી છે, કારણ કે મમ્મીના ને ભાઈના ને બધાના કોલ આવતા હતા ને તો આપણે આંખો ખુલ્લી ગઈ. અને કારણ કે આપણે રાત્રે જવાનું હતું મમ્મીને ત્યાં, તો આપણે મમ્મીને ત્યાં આવે સરસ મોઢું મોઢું ધોઈને ફ્રેશ થઈને મમ્મીને ત્યાં જઈએ. અને મને થોડીક ભૂખ લાગી છે ને એટલે મારે ભરત ત્યાં બહાર જમવા જઈએ, પણ મેં બહાર જમવા નથી જવું હોય, મને હાથ દુખે છે.
એને રસ્તામાં હું પાણીપુરી કાંઈક ખવડાવી દઈ.
મેં પાણીપુરી ખાતા જાશું, તો આપણે રસ્તામાં પાણીપુરી ખાતા જાશું. તો જો આપણે મમ્મીને ત્યાં આવી ગયા છીએ અને આપણે મહારુદ્રને કાનો બનાવ્યો છે. આયા તો આવો દીકો,
અરે વાહ, એ રુદુને ગાંડો કર્યો.
આ તો કાનાને ગળેથી હરી ગયું હો ભાઈ. તો જોવો તો કેવો લાગે છે અમારો મિની કાનુડો. રુદુ બધાને કહી દો જય દ્વારકાધીશ. દીકો કહી દે તો જય દ્વારિકાધીશ.
જવાબ દે. કે તો મારો દીકરો જય દ્વારકાધીશ એમ બોલો.
જવો
બહુ મારે કાનો તો બહુ ડાયો છે.
દીકો, અય કાનુડા લે ભાઈ ગયો આમ જો તો. એ કાના, હાલો ભરત આપણે વયા જાય ચોકલેટ લેવા હો, મહારુદ્રન નથી લઈ જવાનો.
હાલ દીકરો.
તો કહી દે જય દ્વારિકાધીશ કે તો રુદુ. તો પપ્પાને ખીજાશો એ ભાઈ, કાનુડાને ખીજાતો જય દ્વારિકાધીશ નથી બોલતો.
કે તો જય દ્વારિકાધીશ. હવે આ કાઢી નાખું તને દીકુ બધું? આ કાઢી નાખું છે બેટા? હે શિલ્પારે ફોટો પાડવાનો છે? નથી પાડવો? તો જાતો. એ શિલ્પાબેન, તમારે રેવા દે દીકુ, શિલ્પા આવે છે. નથી પાડવો? કેમ એવું ન કરાય દીકો? તું તોડી નાખીશ. પિન છે અહીંયા, પિન લાઈ કાઢ દો, હાલ કાઢ દો. તો જો બધા જમવા બેસી ગયા. શું રુદુ? તો જમવામાં ભેળ છે, પાણીપુરી છે, થેપલા છે, ભીંડાનું શાક છે. દીકુ તને ખવડાવું હું દીકો? હે બટા, દૂધું દૂધું પીશ ને આરો આર. ચમચી ચમચી લેતો આવ. લે પાવર તો જો કરે ઈ ચમચે. હે રુદુ, હમણે તું કાનો બન્યો થો, ઘડીકમાં કેમ આમ થઈ ગયો બટા?
મને વાત
ઈ તો ઈ ન્યા નો ચમચી નખાય ગાંડા. હાલ ખવડાવું બે છે એટલે. તો જો આપણે મમ્મીને ત્યાંથી ઘરે આવી ગયા છીએ અને આજે આપણી સાતમ આવી ગઈ છે અને આવીને તો પહેલાં આપણે જો ફ્રેશ થઈ લીધું, કારણ કે બહુ ગરમી થતી હતી અને ઓલરેડી અત્યારે રાતનો 1 વાગી ગયો છે અને ભરતને નીંદર આવતી હતી એટલે એ સૂઈ ગયા છે. તો કીધું આપણે બ્લોગને એન્ડ આપી દઈએ, પછી બ્લોગને એન્ડ આપવાનું મારે રહી જ જાય છે ઉતાવળમાં. તો આવીને પહેલાં તો ફ્રેશ થવાનું કામ કર્યું અને હવે કાલે છે ગોકુળ આઠમ, તો બધાને અગાઉથી મારા તરફથી અને મારા પરિવાર તરફથી ગોકુળ આઠમની બહુ જાજી શુભકામનાઓ. કૃષ્ણ ભગવાન દરેકના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આપે એવી અમારી દિલથી પ્રાર્થના છે. તો અમારા સાતમ આઠમમાં તો અમે જો મૂવી જોવા ગયા, ત્યાંથી આવીને પછી મમ્મી ત્યાં ગયા અને હવે કાલે ગોકુળ આઠમમાં બધાએ પ્લાનિંગ કર્યું છે કાંઈક બીચ પર જવાનું, પણ હજુ કાંઈ ફિક્સ ન કહેવાય, કારણ કે ગમે ત્યારે પ્લાનિંગ કરેલું ક્યારે ફૂશ થઈ જાય ને એનું નક્કી નહીં. તો જોઈએ હવે આપણે કાલે ક્યાં જઈએ છીએ અને જ્યાં જ્યાં જઈએ ત્યાં તમે તો સાથે આવવાના જ છો. તો હમણાં મસ્ત મજાના વ્લોગ આવવાના છે, તો પ્લીઝ વ્લોગને મિસ ના કરતા અને બહુ બધા વ્લોગમાં અમને પ્રેમ આપજો. અને તો હવે વ્લોગને એન્ડ આપી દઈએ. તમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય Bhavani, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય. અને મૂવીનું કહેતા ભૂલી જ ગઈ, તો આપણે મૂવી જોવા ગયા હતા વોર 2 અને એના રિવ્યૂની વાત કરીએ તો સરસ મજાનું મૂવી છે, વન ટાઈમ જોવા જેવું છે. બટ ફર્સ્ટ વોર જેટલું સરસ નથી, પણ તોય જોવાની મજા આવી ગઈ. તો જેને જોવા જવાની ઈચ્છા હોય તો જલ્દી જલ્દી જોઈ આવજો. Okay, bye.